સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. ત્યાં ભેસ્તાનના પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટી પાસે મિલકત પર ગેરકાયદે કબજા મામલે અને કન્વેસ્ટેજના ધંધાની અદાલતમાં બે યુવાનો પર જીવલેણ હુમલો કરાયો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં પોલીસ એક તરફ અસામરિક તત્વો સામે લાલ આંખ કરી રહી હોવાની વાતો કરે છે, તો બીજી તરફ માથાભારે અસામરિક તત્વો પોતાનો આતંક મચાવી રહ્યા છે. ત્યારે ભેસ્તાનના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. સુરતના ભેસ્તાન ખાતે આવેલા પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં મિલકત પર ગેરકાયદે કબજો અને ડાઇંગ મિલ તથા કાપડના કારખાનાના વેસ્ટેજના ધંધાની અદાવતમાં બે યુવાનો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. માથાભારે તત્વો દ્વારા કરાયેલો જીવલેણ હુમલો નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયા હોય ગંભીર રીતે ઘવાયેલા યુવાનોને હોસ્પિટલે ખસેડ્યો હતો. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. અઝહર કુરેશી સાથે અરશદ સેઠા.